હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. ગરમીની સિઝનમાં શાક હવે બહુ આવશે. રોજ શું બનાવું, શું બનાવું, નવું વિચારો અને બનાવો. ઘરવાળાને પૂછીએ તો કે જે બનાવું બનાવી દે. પછી ખાવા જો હાલ દીધું હોય જે તે તો કે આવું બનાવ્યું, આવું બનાવ્યું. બધાને ઘેર એ પ્રોબ્લેમ થતો જ હશે, પણ સોરી, મારે ઘેર નહીં થતો, ખાઈ લે. હવે પહેલાં હતો, હવે ઓછું થઈ ગયું છે. તો ચલો, આજે આપણે બનાવીશું ઢોકળી, નવી ઢોકળી. એમાં આપણે 4થી 5 લોટ ભેગા કરીશું. તમારા ઘરે જે જે લોટ હોય એ લઈ લેવાનો. બહુ જ ટેસ્ટી બને છે, બનાવજો એકવાર અને ખાજો જરૂરથી. પહેલાં તો એના માટે આપણે સારું એવું લસણ લઈ લેવાનું, એક મુઠ્ઠી જેટલું લેવાનું. 3થી 4 જણા માટે કરતા હોય તો, 2 જણા માટે કરતા હોય તો અડધી મુઠ્ઠી જેટલું. એટલે એમાં 9થી 10 કળીઓ છે. પછી સારા એવા મરચાં. બને ત્યારે આપણે લીલો મસાલો વધારે કરીશું, સૂકો ઓછો કરીશું. અને સારી એવી કોથમીર. ના ખાતા હોય એ બી ખાવા લાગશે, કારણ કે આપણે પીસીને બધું નાખીશું એટલે કોઈને મોઢામાં આવવાની ઝંઝટ નહીં રહે. તો એ માટે મેં કોથમીર, મરચાં અને લસણ સારું એવું લઈ લીધું છે. એક બે ટામેટાં જશે. અને ઢોકળી માટે મેં દાળ મૂકી દીધી છે, મગની જ મૂકી છે, બીજી કોઈ મિક્સ કરી નથી. અને કીધું તમને એ રીતે લોટ આપણે મેં બાજરીનો, ઘઉંનો અને ચણાનો અને જોડે લીધો છે મકાઈનો. અને આમાં તમારે એડ કરવો તો તમે જુવારનો લોટ ચોક્કસથી એડ કરી શકો, બહુ જ મસ્ત લાગે છે. મારી જોડે હાજર નહોતો એટલે મેં નથી કર્યો. તો આપણે સૌથી વધારે થોડો લઈશું ઘઉંનો, પોણી વાટકી જેટલો. એ તમારે જે રીતે તમારા ઘરે મેમ્બર હોય એ રીતે લઈ લેવાનો. 3થી 4 ચમચી લઈશું આપણે ચણાનો લોટ. અને એવું લાગે કે આપણે ઘઉંનો ઓછો લઈને આ બધા વધારે લેવા છે તો બી તમે લઈ શકો છો, તમારી ચોઈસ પ્રમાણે. એમાં જશે બાજરીનો લોટ. બાજરીનો લોટ થોડો ઘઉં જેટલો જ નાખી દઈશ, બોડી વધે નહીં અને સારું કહેવાય. જો ખાતા હોય તો ચોક્કસથી લેવાનું. હવે એમાં જશે મકાઈનો લોટ. બહુ જ મસ્ત લાગે આ ઢોકળી કરી. અને એને તમે કોઈક નવા શેપ સાથે કરજો તો છોકરાઓને બી જોઈને ઈચ્છા થશે કે આજે મમ્મીએ કંઈક નવું બનાવ્યું છે. ચાલો, આ બધા લોટ આપણે બાંધી લઈશું. એના માટે પહેલાં હું એમાં નાખીશ અજમો, સારો એવો. તમને ટેસ્ટ ભાવતો તો નાખજો, ના ભાવતો તો તમે ના નાખતા, પણ મને અજમાનો ટેસ્ટ બહુ જ ભાવે ઢોકળીમાં, બરાબર? એટલે હું મારી ચોઈસ પ્રમાણે મેં અડધી ચમચી જેટલો એડ કર્યો છે. એમાં જશે હિંગ. ઢોકળીમાં હિંગનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે, એટલે વઘારમાં બી નાખવાની અને આમાં બી નાખવાની. પછી આપણે કરીશું બધા મસાલા.
સ્વાદ અનુસાર મીઠું લઈશું, મરચું લઈશું, હળદર લઈશું અને ચપટી ગરમ મસાલો લઈશું અને લઈશું ધાણા જીરું. મસાલામાં કોઈ માપ નથી, તમારા ઘરે જે રીતે મસાલા ખવાતા. સોરી, દાળ થઈ ગઈ છે. ફોતરાની હોય ને એટલે ફોતરા ભરાતા હોય ને એટલે સીટીમાં થોડો ઓકવર્ડ અવાજ આવે, સોરી ફ્રેન્ડ. અને હવે લઈ લઈશું તેલ. તેલ બી મેં તમને કીધું જે રીતે ઘેર તમારે ખવાતું એ રીતે તમે લઈ શકો છો. ઓછા વધતા તેલમાં બી રસોઈ થઈ શકે. મને તમે એમ કહો કે ભાઈ એક ચમચીમાં રસોઈ કરવાની છે તો બી હું તમને કરીને આલ દઉં, અને કે ના ભાઈ 4 ચમચીમાં બી રસોઈ કરવાની છે તો બી કરીને આલો. મારી લગભગ અમુક રસોઈ છે, જો મિક્સ દાળ કરી હોય તો એમાં હું વઘાર નહીં કરતી, દાળ બાટીની ઢોકળીમાં વઘાર નથી કરતી, સાંભાર કરું એમાં વઘાર નથી કરતી, મગની સાદી દાળ કરું એમાં બી વઘાર હું નથી જ કરતી. એટલે બને ત્યાં સુધી જે રીતે ઈચ્છા હોય એ પ્રમાણે ના તેલ ખાવું હોય તો આરી ઢોકળી બી વગર તેલથી વગર થાય, વઘાર નહીં કરવાનો, બધા મસાલા કાચા અંદર એડ કરી દેવાના. અને બને ત્યાં સુધી આ બધા લોટમાં એવું ઓવર મોયણની જરૂર પડતી નથી. એક ડેકલી જેટલું ખાલી જોવા માટે જોઈતું હોય તો મોયણ અંદર થોડું નાખી દેવાનું, બાકી આ બધા લોટમાં એમને એમ ઢોકળી તૈયાર થઈ શકે. હા, પણ એક ડેકલી જેટલું તો જોઈશે જ હો ફ્રેન્ડ. પછી હાવ તમે એમ કહો તો ના ચાલે, પણ અમુક વસ્તુઓ રેસીપી થતી હોય છે કે એમાં તેલ ના કરો ને તો તમે ચાલો. લગભગ અઠવાડિયે મારે 2થી 3 વાર હું એવું કરું છું કે તેલ વગરનું જ બનાવતી હોઉં. પણ શું હાલ હમણાં રેસીપી બનાવવાની હોય ને એટલે થોડું કોઈને તેલવાળું ખાવું હોય, કોઈને એ રીતે રેસીપીમાં ટેસ્ટ ના આવે એ રીતે હોય એટલે હું નાખું છું. બાકી મારા હાલ બી મારા ઘેર અઠવાડિયામાં 2થી 3 વાર તેલ વગરની વસ્તુ બને જ છે અને ટેસ્ટી બને છે. એવું નથી હોતું કે તેલ હોય ઘી હોય તો જ ટેસ્ટી વસ્તુ બને. હા, મસાલા જોઈએ વ્યવસ્થિત, એમાં છે લસણ છે, કોથમીર છે, મરચાં છે, ટામેટું છે, ડુંગળી છે, એ બધું જોઈએ. એ મસાલા વગર મને ખાવા બનાવવું ના ગમે. જુઓ, વાતો કરતાં કરતાં મેં લોટ બાંધી લીધો છે. હવે આપણે કંઈક નવી રીતને, અને સાદી રીતે નહીં વણીએ, એને કંઈક નવી રીતે વણીશું તો છોકરાઓને ઈચ્છા થાય કે ભાઈ મમ્મી કંઈક સારી વસ્તુ બનાવી છે. તો આપણે એના પહેલાં 10 મિનિટનો રેસ્ટ આપી દઈશું, પછી વિચારીએ કે આપણે કઈ ડિઝાઇન કરવી. ઓકે, ચલો લોટ બંધાઈ ગયો છે. આમાં જુવારનો બી તમે એડ કરી શકો અને આ કોઈ રાગી ખાતા હોય તો એ બી લોટ તમે આમાં એડ કરી શકો. ઢોકળી બહુ જ મસ્ત લાગે, ખબર બી નહીં પડે. ચલો તો પહેલાં હું મસાલો તૈયાર કરી લઈશ. એના માટે મેં લસણ, મરચાં અને કોથમીર લઈ લીધી છે. હવે એમાં એડ કરીશ હું 1 ચમચી જીરું. આખું જીરું આવે ને એ એકથી વધારે કરવાનું, બહુ જ મસ્ત લાગે છે. હવે હું આ મસાલો પીસી લઈશ મિક્સરમાં. વાટીશું ને તો મસાલો બહુ બધો છે એટલે વાટવામાં વાર બી થશે અને મસાલો મિક્સરમાં પીસો તો તમે નાના નાના જારમાં અધકચરું પીસવાનું, પેસ્ટ જેવું નહીં કરવાનું.
આવો છે અધકચરો મસાલો. એમાં જીરાની, લસણની બધી સ્મેલ આવે, ચટણી જેવું નહીં કરી દેવાનું. 1થી 1.5 ચમચો ભરીને મસાલો થશે તો ઢોકળીમાં મજા આવશે. ચલો, તો રેસ્ટ આપી દીધો છે આપણે 10 મિનિટ. હવે આપણે એક નાનો લોયો લઈને વણી લઈશું. ધીમે ધીમે વણી લેવાનું, એવું લાગે તો થોડું અટોમણ લઈ લેવાનું, ચણાનો લોટનો, તમને જે ફાવે એ અટોમણ લઈ લેવાનું. વણાઈ જ જશે, અટોમણની જરૂર નહીં પડે. પણ આ તો કદાચ એવું લાગે કે મકાઈનો લોટ ને બધું છે તો આ રીતે વણી લઈશું આપણે, નાની નાની વણીશું. હવે આપણે એને શેપ આપીશું કાજુનો. છોકરાઓને કાજુનો આ રીતે એક ઢક્કણ લેવાનું અને આ રીતે બધા નાના નાના કાજુ ટાઈપ આપણે કરી લઈશું. છોકરાઓને મજા આવે ખાવાની. આ રીતે થોડી જાડી રાખો, પતળી રાખો, તમારી ચોઈસ પ્રમાણે તમારે આ રીતે બધો શેપ આપણે આપી દઈશું. મારે થોડી રોટલી પતળી વળવાની છે તો હું થોડી જાડી કરી લઈશ. બરાબર ફ્રેન્ડ, તમને ફાવવું જોઈએ. અંદર પછી એવું ના થાય કે ગળે લૂંદો થઈ જાય, એટલે થોડું થિકનેસ રાખવાની. અને આ કાલે આપણે જે બનાવ્યું હતું, ફ્રેન્ચ ફ્રાઈસ બનાવી હતી સાબુદાણાની, બટાકાની, મારો વિડીયો છે, પણ એમાં ફ્રેન્ડ જેને ફાવે ને એ જ કરજો. બહુ જ ક્રન્ચી, બહુ જ મસ્ત બની હતી, પણ થોડું તેલમાં છૂટું પડી જાય છે. એટલે મેં તમને કાલે કીધું હતું કે તમે એમાં ચોક્કસથી રાજગરાનો લોટ એડ કરજો. મહેનત છે પણ ખાવામાં બહુ જ મજા આવે છે, એટલે બનાવવાનું ટ્રાય તમે જરૂરથી કરજો. કારણ કે ઘણા લોકોને એવું હોય કે ફટાફટ બની જાય એવું ખાવા બને, પણ એમાં મહેનત હતી, ટેસ્ટી હતું એટલે. અને તળવામાં થોડા જે આપણે સિંગદાણા લીધા હતા ને એ બી છૂટા પડી જાય, એટલે તેલ બી બગડે છે. તો તેલ તમારે એટલું જ લેવાનું કે એ તળાઈ રહે, પછી તેલ કામમાં નહીં આવે, કારણ કે અંદર અંદર સિંગદાણા તળાય છે ને એટલે થોડું કાળું થઈ જાય છે. બરાબર? આ તો હું તમને જે મને થયું એ હું તમને કહી દઉં તો તમે ધ્યાન રાખો. આ રીતે આપણે બધું કાજુ સ્ટાઇલમાં ઢોકળી કરી લઈશું. ઓકે ફ્રેન્ડ, તો ચલો પહેલાં આપણે વરાળ નીકળી ગઈ છે તો પાણી રેડી અને એનો વઘાર કરી લઈએ. વઘાર હાલ નહીં, હજુ બાફ્યા પછી કરીશું, કરવો હોય તો, બાકી જરૂર નહીં પડે. 1.5 ગ્લાસ મેં પાણી લઈ લીધું છે, અડધી વાટકી મેં મગની દાળ મૂકી હતી. આ જ વખતે હું આ મસાલો અંદર એડ કરી દઈશ. આ મસાલા ભેગી ઢોકળી ચડશે ને એટલે એનો ટેસ્ટ જ અલગ આવશે. તમે વઘાર કોરો કરો, છેલ્લે કરો અને પહેલાં તમે આ બધી વસ્તુ નાખો, બહુ જ ટેસ્ટી લાગે છે, જરૂર બી નહીં પડે વઘારની. આ તો કરવો હોય તો કરવાનો, બાકી તમે આ ઢોકળી એમને એમ ખાશો ને તો તમને ખબર નહીં પડે કે તમે વઘાર નથી કર્યો. ચલો તો ગેસ ચાલુ કરી લઈશું આપણે.
અને હું એમાં જરૂરિયાત પ્રમાણે મસાલા કરી દઈશ. તીખું તમે જે રીતે ખાતા એ રીતે. સોરી, 2 ચમચી મરચું, અડધી ચમચી હળદર, 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચીથી ઓછો જ છે, નાની ચમચી છે. મીઠું 1.5 ચમચી જેટલું, હળદર આવી ગઈ, બરાબર. આ આપણા નોર્મલ મસાલા જે ઘરે વાપરતા હો એ થઈ ગયા. અને મેં લસણ, કોથમીર, મરચાં વાટી નાખ્યું. હાલ હવે બસ આમાં બીજું કશું જ જશે નહીં. આપણે જે ઢોકળી કરીશું એમાં ઢોકળી પાણી ઉકળે એટલે એક એક મૂકી દઈશું. અને ભેગી મૂકવી હોય, કારણ કે નાની નાની છે, સ્ટાઇલિશ ઢોકળી છે, તો એવું કરવાનું, બધી ભેગી કરી લેવાની આ રીતે અને પછી મૂકી દેવાની. ચલો તો પહેલાં આપણે ઢોકળી વણી તૈયાર કરી લઈશું. આ છે કાજુ સ્ટાઇલ બનેલી મારી ઢોકળી. ઇઝી રીતે વણાય છે, ઇઝી રીતે એક ઢક્કણથી તમે આને આ રીતે કાપી બી શકો છો અને છોકરાઓને આપી હોય તો એને અરખ અરખથી ખાય. તો ચલો આપણે બધી ભેગી કરી લઈશું એ રીતે. ચલો ફ્રેન્ડ, મેં તમને કીધું હતું એ રીતે બધા મેં કાજુ કરી લીધા છે. હા, અને જેને રસોઈ કરતાં કંટાળો ના આવતો હોય ને મૂડથી કરવું હોય ને એ આ બધું કરજો. આ વસ્તુ કરવામાં થોડી મહેનત તો લાગશે. જો છોકરાઓને તમારે ખવડાવવું હોય તો એના માટે મહેનત કરવી પડશે. અને રસોઈ વસ્તુ એવી છે ફ્રેન્ડ, એક વાત કરું તમને કે જો તમે દિલથી બનાવો ને તો તમે ખાલી બે મસાલા નાખીને કરશો ને તો બી વસ્તુ તમને ટેસ્ટી લાગશે. અને જો તમે કરવા ખાતર કરશો ને ખાલી રસોઈ, તો તમે એમાં ગમે એટલા મસાલા એડ કરો, કોઈ ટેસ્ટ નહીં આવે. એટલે રસોઈ કરતી વખતે હંમેશા દિલથી કરજો તો તમારી રસોઈ બી સારી બનશે, ખાવાવાળા ગમે એટલા હશે કોઈ દિવસ ખૂટશે બી નહીં અને તમે પોતે બી અંદર સંતોષ અનુભવશો. અમુક લોકોને કેવું હોય કે ફટાફટ કરવા ખાતર કરી નાખે, કંટાળો આવે કંટાળો આવે, પણ એવું ના કરતા, દિલથી રસોઈ બનાવી, કારણ કે છોકરાઓ આપણા છે, આપણે પોતે બી હેલ્થ માટે ઘણું બધું કરતા હોઈએ છીએ, તો દિલથી રસોઈ બનાવી. એક એક નાખવાની જરૂર નથી. આ રીતે તમે બધા એકસાથે એડ કરી શકો છો, અંદર જઈને છૂટા પડી જશે. હા, તમને એવું લાગતું હોય તો તમે ઘડતી વખતે થોડો કોરો લોટ અંદર ભભરાઈ જવાનો, કારણ કે તમને ઘડવામાં આ કરતે એટલી વાર થઈ છે, પાછી તમે એક એક નાખવું હોય તો તમે વધારે કંટાળી જાઓ, એટલે એક એક નાખવાની જરૂર નથી. અંદર ગયા પછી છૂટા પડી જ જશે એ. ખાલી તમે ઘડો ને એ વખતે તમે લોટ થોડો કોરો ભભરાઈ જશો, બાકી કશી જ જરૂર નહીં પડે તમારે એક એક વસ્તુ નાખવાની. આ રીતે તમારે બધી ઢોકળી તમે એકસાથે નાખી દેશો અને હવે આપણે એને બરાબર તાવેતો કે ચમચો જે બી હોય એનાથી બરાબર હલાવી લઈશું અને 2 સીટી ફૂલમાં કરી લઈશું. ચોટે ના એનું ધ્યાન રાખવાનું. એવું લાગે તો એક સીટી વગાડી અને ધીમા તાપે 15 મિનિટ સુધી એને ચડવા દેવાની. ચડીને બહુ જ મસ્ત થશે. અને કે ના થોડી ઢોકળી તમે જલ્દી ચડવી લો, જે રીતે તમે ખાતા હોય એ રીતે. કોઈ એકદમ ગળેલી ખાતું હોય, કોઈ થોડી ઊભી રાખતા, ઘણા એમ કે નીચે ચોંટી ગઈ ઢોકળી એટલે થઈ ગઈ, પણ એવું નહીં હોતું. પ્રોપર ઢોકળી ચડે અને એને એમ લો તો રસો જાડો હોય તો એ ઢોકળી ખાવાની મજા આવે. મારી સીટી વાગતી નથી એટલે હું ધ્યાન રાખીશ, કારણ કે ઢોકળી નીચે ચોંટી ના જાય. આપણે કરવામાં બહુ મહેનત કરી છે, એક એક ઢોકળી અંદર છૂટી પડી ગઈ છે. તો એને સીટી વાગે ત્યાં સુધી તમારે જોઈ લીધું ને, સીટી નથી વાગતી એટલે રિંગ નીકળી જઈ ગઈ. ગરમ થઈને પહેલાં બાફવામાં. એટલે તો આ બધી વસ્તુનું ફ્રેન્ડ ધ્યાન રાખવાનું રસોઈ કરો એટલે. દિલથી રસોઈ કરો, પચવામાં બી સારી, ભરાઈ ગઈ સીટી, પચવામાં બી સારી રહે, ટેસ્ટમાં બી સારી થાય અને ખાવામાં મજા બી આવે. ચલો તો એક કે બે સીટી વગાડી હું અને પછી ધીમો કરી દઈશ. 15 મિનિટ ના કરવું તો 10 મિનિટ તો રાખવાની જ. ચલો તો ઢોકળી બફાઈ ગઈ છે, આરામથી એને 5 મિનિટ સુધી મેં રહેવા બી દીધી. હવે ભૂખ લાગી છે તો મેં તો એની વરાળ નિકાળ લઈએ અને દેખીએ કે આપણી ઢોકળીની શું હાલચાલ છે. મસ્ત ફૂલીને સરસ થઈ ગઈ છે, પણ એમાં આપણે હવે વઘાર કરીશું. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, કારણ કે ઓવર કુક ના કરી દઈએ તો આપણને આપણી ઢોકળીમાં જે કાજુનું આપણે મસ્ત શું કહેવાય, છોકરાઓ માટે નવી બનાવી છે કંઈક, તો એને આપણે છોકરાઓને બતાવી શકીએ કે ભાઈ આજે અમે આ રેસીપી તમારા માટે, એક એક કાજુ અલગ પડે એવું છોકરાઓને દેખાડવા માટે તમારે કાજુ ઢોકળી બનીને તૈયાર છે. હવે એનો વઘાર કરીશું અને જાડી કાકડી જેવી તમારા ઘેર વપરાતી હોય એવી એટલું પાણી રેડવાનું. હું ઢોકળીમાં બાફવા માટે પાણી માપનું જ રેડું છું, પછી જ એડ કરું છું, કારણ કે વધારે પડતું પાણી હોય ને તો ઢોકળી ચડવામાં મજા નથી આવતી અને જે દાળમાં આપણે ઢોકળી બનાવીએ ને એ દાળનો ફ્લેવર નહીં આવતો બરાબર. માપનું પાણી રેડીને તમે ઢોકળી ચડવો ને તો એનો ફ્લેવર ટોટલી એમાં આવે છે. અને ઝીણી ઝીણી લીંબુવાળી ડુંગળી કરીશું, મરચાં મીઠાવાળી, બહુ ખાવામાં મજા આવે. તો ચાલો, વઘારમાં મેં કીધું એ હું બહુ કશું લઈશ નહીં, ખાલી રઈ અને હિંગનો વઘાર આપા કરીશું, કારણ કે આપણે અંદર મરચું, લસણ, કોથમીર બધું જ અંદર એડ કરી દીધું છે. અને તેલ બી મેં બહુ નથી લીધું, 2થી 2.5 ડેકલી જેટલું તેલ લીધું છે. વઘાર ના કરો તો બી આ ઢોકળી બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ, પણ એમ થાય કે થોડો કરી લઈએ. ચલો તો વઘાર આવે ત્યાં સુધી એમાં મીઠું, મસ્ત મરચું અને ધાણા જીરું એડ કરીને આપણી ડુંગળી તૈયાર કરી લઈશું. આમાં બહુ જ મસ્ત લાગે. ચલો, તેલ ગરમ થઈ જાય તો આપણે અંદર રાઈ નાખી દઈશું અને મસ્ત હિંગ નાખી દઈશું. હવે અડધી ચમચી જેટલું આપણે નાખીશું અંદર લાલ મરચું. અને હવે એડ કરી દઈશું આપણી ઢોકળી. મસ્ત આપણી ઢોકળી થઈ ગઈ છે તૈયાર. ચલો જમવા. આ છે આપણી ઢોકળી બનીને તૈયાર. બતાવી દઉં હું તમને. વઘાર જ ઉપર જ છે, મેં હલાયો નથી. એના જોડે છે આપણી લીંબુવાળી ડુંગળી. ચલો તો ચાખી લઈએ કેવી બની છે. લીંબુ નીચોઈ લઈશું અને ઢોકળી પીરસી લઈશું. આ છે ગરમા ગરમ. પછી લઈશું, બધી ભેગી થઈ જાય પહેલાં હું તમને ટેસ્ટ કરું, કારણ કે મારી ખાવાની સ્ટાઇલ અલગ હોય. અને અંદર જો કાજુ બતાવું, નાના છોકરાઓને આપી દેવાની. આ રીતે પીરસી અને આ રીતે ચમચી આપી દેવાની, કાંટા ચમચી, એક એક કાજુ ઉધીને ખાધે જશે. ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે. અલગ અલગ રીતે ઘડી છે, છોકરાઓને મજા આવે અને ટેસ્ટમાં તો કશું કહેવાય એવું નહીં, બહુ જ મસ્ત બને છે. બનાવજો અને એન્જોય જરૂરથી કરજો. બાય.